આ એલા ગધડીનું ગામ તો આવી ગયું હો. આ ગધડીની મારી સોનુનું વાહે ગધડીનું ગામ ભૂલી ગયો હરામ. એટલે થોડુંક ગધડ હદામાં ઓલું તો થઈ ગયું હો. કાંઈ વાંધો નહીં, હાલો ગામ તો આવ્યું, હાલે હાલીને થાક્યો અને ગામ આવી ગયું. આ ગામ મારું છે. હાલો તો હવે હું જાઉં ગામમાં બીજું
રગલા આવતા લાગે કાકા મારા. ઓ કાકા, ઓ કાકા,
એ રખલા, એ રખલા,
એ રગલા, એ રગલા,
રગલા, એ રગલા,
એ રખલા.
રગલા, એ રગલા.
તઈ છોકરાઓ બે ગયા કા અહીંયા?
હા,
ઓ
એક્શન કરે
તમારા બીજો કઈ કામ ધંધો તો છે નહીં,
અરે અમારે કામ હોય, કામ
કઈ કામ નહીં.
તમારે ઓટા ભાંગવાની મજા કરવી.
ધંધો. હા,
ઓ બોર ખાવા કરતો.
તઈ આકડી ઓલા મારા કાકા નીકળ્યા હતા કા,
હા, એ નીકળ્યા તો
હા, નીકળ્યા હતા.
પછી હુકારો કઈ દીધો ને તમને કઈ કીધું?
તો અમને દીધો નહીં હો કઈ.
અમે કેટલી રેડો નાખી, અમને હુકારો ન દીધો. એ તો
અને પીની ઓછી કોઈ જાય જાતા હતા.
એવું તો હોય કે
હા,
હા,
કઈક નવીનમાં લાગે મારા કાકા મારા,
લાકડી ખંભે નાખીને
નવીનમાં લાગે એ આમ ગયા.
તઈ કઈક નવીન છે ને.
નવીન છે હો એમાં, ઉસ્યુપીની કરીને ન હાલે.
નવીન હો, નવીન જ આઈ છે.
હા, નકર તો એ બધું હેઠે અટતું જતું હોય.
હમ
હમણાં ઓછું ઉડવા માંડ્યું નહીં. તઈ ઉર્મિત્યા આપણે છે ને ક્યાંક નક્કી કરવું જોઈએ કે ગયા ક્યાં
વધારે.
અરે એ પાકી મને ખબર છે.
ક્યાં
અરે એ હાલો તમે વાહ વાહ.
આપણે જોવું જોઈએ.
હા હાલો જોઈ.
હા, હાલો કરવું હાલો હાલો કરી નાખી.
હા, મને પાકી ખબર હોય. હાલો હાલો હાલો, સાના મુના જાય.
હાલો હાલો.
હાલો હાલો, સાના મુના જાય.
લખણ ખોટો લખણ વર્તાવ્યા વગર નોરીએ ભાંગી જાય આગળ પગ.
મામા અહીંયા જઈ ગયા તો પાકી ખબર હે મને.
તને હા પાકી ખબર છે?
પાકી એટલે પાકી, ચોક્કસ.
ખબર છે ને?
હા, પાકી અહીંયા જઈ ગયા.
આપણે કિલોમીટર જ્યાદા ચડાવે.
હા, પાકી.
હા,
હા, એ સોરિયો માર મામો.
હા એલા હા
સોનું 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 સોનું.
કાકા, ઓ કાકા,
અરે હું છે દીકરા?
શું આ બધું
અરે તે તો મારી પતેર ખાંડી.
કા પણ શું કર્યું?
અરે પણ ઘડી હેકી બે હવા નથી દેતો.
આમ હું આમ ઊંચું ઊંચું મીઠું મીઠું આવ્યું તમે
અરે
અરે ઉર્મિત્યા, આ તારો ગમે એ ગોપો છે, તારો ભાંડો ફૂટ્યો.
અરે ના ના, મેં કઈ નથી કીધું, ધોળિયા પીરના હમ.
હમ ખાઈ લે.
હા, અરે હા, શું હમ ખાઈ લે.
હા શું તો તે જ કીધું હોય દીકરા.
અરે ના, હું હમ લો તો એ.
હા
હા
એ રગલાભાઈ, અમે આ બજારે બેઠા હતા.
તમને કા?
હા, તઈ તમે આમ નીકળ્યા તો અમે કેટલી રાડ્યું નાખી, તમે ક્યાં જવાબ જ ન દીધો અમને.
હા,
એક
અરે એ તમારો વહેમ છે.
અરે પછી માં આપણે તમે આમ તેમ હાલ્યા આવતા હતા, હું પાહા ઊભો હતો, તમને બે ત્રણ વાર રાય નાખી તોય એ વાહ વાલી ગલીમાં
ક્યાં? અરે ગલીમાં તો હું ભીહુનો ડોબાવના આડાવડા કરવા હાયલો જતો હોય, હાયલો આવતો હોય.
ભી હું ડોબા નતા, તમે ક્યાં ખાડાવરા કરતા હતા
અરે એ દીકરા મારી ધૂનમાં હું હોઉં.
એમ?
હા, મને કોઈ નથી ભટકું કે નહીં કોઈ મારા આજુબાજુમાં. મારી ધૂનમાં હું હાયલો આવું, મારી ધૂનમાં હાયલો જાઉં, પણ તે મારી પટેલ હું હાયલો જાઉં.
હા પતા નથી કઈ. આમ જો તમે મારા ઉપર ખીજાઓ, હે તમે મારા ઉપર તો વિશ્વાસ કરો, અહીં કોઈ નથી.
હા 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 હા
હે હમણાં આગળ મેં તમને જોયા, તમે ભલે ના પાડો કે તમારી ધૂનમાં આયલા જાઓ ઓલા આયલા જાઓ, આ બધા એવી રાયડું નાખી, મેં રાયડું નાખી, એટલા એટલા ઉષા ઉષા ઉલટતા જતા હતા. જોયું એ તો આમાં પર કીમેરો નહોતો, નકર પીચા પાડ લે, સમજ્યા?
હા. અરે દીકરા, એમાં હું છે જો તને એક વાત કહું,
હા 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 ફાંસી કહેજો.
હા હાથી હમ ખાઈને કહું, ઓલા ભોળાનાથને લો એમાં છે ને દીકરા આપણું ગોઠવાઈ ગયું.
હા હા એ એવું તો હોય કઈ
એ
હા, ગોઠવાઈ ગયું.
ના હોય.
થોથવાઈ ગયું ભાઈ, થોથવાઈ ગયું, થોથવાઈ ગયું ભાઈ, રગલાનું થોથવાઈ ગયું.
અરે થોથવાઈ ગયું નહીં કાલા, અરે ગોઠવાઈ ગયું.
તો ગોઠવાઈ ગયું.
હા, આ રગલાનું ગોઠવાઈ ગયું.
આ શું છે? તને વિશ્વાસ આવે?
હા, હાવ હાસું દીકરા, હાવ હાસું.
અરે નો હોય,
અરે તું માની નહીં મારી વાત.
નોંધ માનું ને અમને થોડી ખબર હોય કે માનીએ.
અરે તો જો એક તને વાત કહું, મારી પાસે મોબાઈલમાં છે ને તાર કાકીનો ફોટો
હા ક્યાં?
ફોટો,
ફોટો દેખાડું.
હાલો બતાવો.
અરે ફોટો ફોટો હું ફોટો કહેવાય,
હા, દેખાડ.
હા ફોટો,
તું ફોટો ફોટો હું ફોટો ફોટો કે હે ફોટો.
ફોટો હાલો.
આ જો જો બધાને જો,
હા
હા
ઈ તો જોયો રૂબરૂ.
ગામમાં ગધેડા ન કરતા હો પાછા.
હા.
તો ઠીક, જાઓ. હાલે છે.
ઓહ આ હોય જ નહીં, તમારા હાથમાં આવે જ નહીં.
અરે દીકરા, મને ખબર જ હતી કે તું નહીં માને.
આ ના હોય
નોંધ માનું ને
અરે અરે બગલા જેવી છે તારી કાકી.
કેવે
એવું જ હોય કાંઈ.
હા, લે વળી ડબલા જેવી.
ડબલા દેવી,
અરે બગલા જેવી તોતરા.
ડબલા દેવી.
હા, આમ જો ફોટો દેખાડ્યો ને, આમ જો આ ફોટો દેખાડ્યો ને, એવી તારી કાકી બગલા જેવી છે.
જોઈ જોઈ
ઓલા ભોળાના હમખાવ હરમ.
હા
અને હમણાં આપણું ગોઠવાઈ ગયું.
હા, ગોઠવાઈ ગયું. તો તને હવે દીકરા જો આમાં તને કંઈ સમજણ નહીં પડે, એટલે હું તને છે ને માંડીને વાત કરું.
નત પડી જ નહીં. હા, માંડીને કરો.
માંડીન
માંડીને માંડી નહીં પણ અરે માંડીને તને કેટલીક ફેરે હું તો હા સમજાવી સમજાવી થાયકો.
આ ડબલું ચાલે છે.
હે સમજ વાત વાત તું ધ્યાનથી કાન દઈને સમજ. પછી એમાં શું થયું, અમે બે ભાઈઓ દરિયા કાંઠે ગયા ફરવા. હા, નિરાયથી કાન દઈને સાંભળીએ, પાછું રેકોર્ડિંગ નહીં થાય.
સાંભળજે નાગદાન.
મારે હજુ નબળું એક તો તું ઘણી ઘણી ઘૂકા માર્યા રહી.
તું પેલા સાંભળી.
જો ફરવા ગયા પછી ત્યાં હાય મારો ભાઈ કહે કે જો દરિયા કાંઠે હાલ અને તું ત્યાં જો પરમ ગયા.
હા
પછી ત્યાં જઈને જોયું ને તા તો તારી કાકી હે જીન્સનું પેન્ટ ને ટી શર્ટ ને સીધા બોરા, એ તો ઓલા ફોટાની હબ હબાટી બોલે.
હું ધો હું જીન્સનું પેન્ટ ને
હા, પછી
હા, એ તું સાઈડમાં મારો હાથ હજી તો લગ્ન કરવા હાથ સાથે હટ. પતા આમ જો એમાં તો તને વસવાસ આવે કે નહીં, જે ફોટો દેખાડ્યો ને એ જ.
એમાં અમને લાગતું નહીં ભાઈ. હાસુ તમે નહીં.
અરે પછી એમાં એવું થયું, પછી તો ધીરે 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 હું તો ગયો એના પાહા.
હા
પછી ત્યાં ફોટાની હબહબાટી બોલે.
હા,
પછી ઓલા ફોટોગ્રાફિક વાળા ભાઈ હતા ને એની આઈરી મેં મેળ કાઢી લીધો.
ઓ હા,
પછી એને વાતચીત કરી બધી.
હા
હું કહું ભાઈ આમ ઉમડો ભરતી લીધો આમ, ભાઈ હું કહું અહીંયા સાઈડમાં.
હા
પછી કે ભાઈ હું તો એ તો ઉછળમાં ને બધા મોટા મોટા, હા ટી શર્ટ ને પેન્ટ આપણે સોયનો માથે ટોપ હોય ફાર્યો.
હા, હા, ઓ
તે પછી એ કે હું છે ભાઈ ઇંગ્લિશમાં બોલ્યો ને મારા તો ફાફડા ફાટી ગયા, મને કંઈ આવડે નહીં.
હા, ઓ ઓ, મને ડોપાઈ નતા આવડતું.
હા, એ કે my God, તો my God. પછી મેં એને વાત કરી કે ભાઈ આપણું સેટિંગ આમાં કેમેરામેન કરવું તો કે કરવું તમારું કામ નથી મને.
હા,
અરે ભાઈ હું કહું તને ખબર નથી અમારી માં બધું જાહો જલાલી જાજી.
ઓ એ તો ઘટે નહીં.
હા, પછી એ કે તો હાલો થઈ જાય એમ કીધું. અને જો તને વસવાસ ન હોય ને મારા ઉપર તારા કાકા ઉપર તો આગળ કેમેરામેનને હું બોલાવું અને એ કહે એટલે તો કે મેડમ આવી છે ને કાકી જરીકી પગલા જેવી.
હમ, હા, ઓ હા, તો કરો, આપણે કરી નાખીએ. ઓહો, એક ગાન બે કટકા વિશ્વાસ આવી જાય. ઓહો હો,
ડબલા દેવી ડબલો.
હા કે પગલો હા તો એને બુરકું તો આગળ ફોન કરીને બર એને કારણે પાછું શું છે આમાં હમણાં ફોનમાં એ ગબા ગબી બોલો ને.
હા
હલો, હા ઓલા કેમેરામેન આપણે દરિયાનો ભેગા ત્યાં. હા હું રખલો આપણે ઓલું સેટિંગની વાત કરી હતી. હા હા તમે મારા ઘેર આવવાના હતા, આપણે આ બધું જોવા. હા તો આગળ આવી જ જાઓ. હા મારા દીકરાને બધાને મારે સમજાવું સમજાવી સમજાવી થાયકો. હા હા હાલ તો રાખું, આ મૂકો.
તમને કહું, આ તમે ફોન કર્યો ને ખોટું ખોટું કર્યું, આરામ મને વિશ્વાસ જ નથી આવતો.
હા અરે અરે પણ દીકરા ફાંકા મારતો નહીં.
આમ જો
એમાં તમે ક્યાં ડ્રેસ
હા
તમે કોઈ દી
જ નથી દીધો એમાં.
અરે હું નથી દીધું.
ડ્રેસ,
અરે ડ્રેસ, અરે એડ્રેસ કહેવાય, એડ્રેસ.
હા એ ડ્રેસ
હા અને આગળી IT સો ટકા જાય.
ક્યાંથી તંબુરામાં અહીંયા માથે ટપકીએ, તમે નથી એડ્રેસ દીધો.
અરે આગળી IT જોઈ જાય તો જો જો વાગ્યો જો આ છે ને આ કિમીરા મીનનો જ ફોન.
હા હા
હા હા ઉપાડીને કહી દઉં.
હા
હા હાલો કિમીરા મીન, હા હા આવી ગયા તમે?
ડ્રેસ આપી દો
હા આપણા વલાસ પર. હા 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 અને આપણો છે ને ક્યાં ત્યાં આપણે ઓલો પાનની દુકાન છે, હા ત્યાં ઊભા. તો ત્યાંથી ઓલો કેળો કાસો ઉતરો ને એટલે હેઠા ગાડી દબાવી ગયો અને પાહેરે પાહેરે આવી ગયો. આમ જરીક મળશો ને તો આપણો ડેલો બંગલો હમો દેખાય, એ આપણો રઘલાનો. હા આગળ કેમેરામેન આવે, આગળ દિલ આવી છે.
હા અમે જોઈએ, અહીંયા જ બેઠા, અહીંયા જ બેઠા જોઈએ અમે.
હે હા ઠીક, આગળ આવે.
હા
ફેમિલામાં.
જો ખકડો ને ડેલો,
હા
ત્યાં થેલો
ઠેલો નહીં ડેલો, તો તરિયા ઢેલો ખોલીએ.
થેલો ખોલી આપ.
સમજાય નહીં.
ઠેલો હું ઠેલો.